જય માતાજી ખેડૂત મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો અને આજે આપણે જીરોમાં જે બાયર કંપનીનું નેટીવો આવે છે તેનો સ્પ્રે કરેલો છે એક, અને તેમાં શું શું કન્ટેન્ટ આવે છે તો તેની માહિતી આપણે આપવાના છીએ. અને જીરું સારું છે એકદમ, જોઈ શકો છો, અને દાણા પણ સડી ગયા. સરસ મજાનું જીરું છે. જો દાણા પણ સડવા માંડ્યા છે, વરિયાળી પણ બેહવા માંડી છે. અને બાયરનું નેટીવો, નેટિયાનો સ્પ્રે કરેલો છે. તો બાયર કંપનીનું જે નેટીવો આવે એ એક ફૂગનાશક છે અને તે કયા કયા પાકોમાં ઉપયોગ લેવાય છે તેની વાત કરીએ તો નેટીવો છે તે જીરામાં, વરિયાળીમાં છે, કોઈ બાગાયતી પાકો ફ્રૂટમાં પણ ઉપયોગ લઈ શકાય છે અને જીરામાં પણ લઈ શકાય છે. અને એની કિંમત કેટલી છે અને નેટીવો પંપમાં કેટલું નાખવાનું છે તે પણ આપણે માહિતી આપવાના છીએ. અને નેટીઓમાં કન્ટેન્ટ કઈ કઈ આવે તો નેટીઓમાં છે ટીબુકોનાઝોન પચાસ ટકા અને ટ્રાયફ્લોક્સાઇન સ્ટ્રોબિન છે એ પચીસ ટકા ડબલ્યુ જી આવે છે એનું કન્ટેન્ટ. અને નેટીવો છે એ એક ફૂગનાશક છે, બ્રાન્ડ છે. અને નેટીવો છે એ શા માટે ખેડૂતો જીરામાં છાંટે તો ફૂગનાશક માટે. ને જે નેટીવો છે એ મોટો દાણો થાય જીરામાં, તમે જોઈ શકો છો કે આ જીરું છે આમાં દાણા જુઓ તમે તો અસંખ્ય દાણા છે અને મોટા દાણા થાય તે માટે નેટીઓનો ઉપયોગ કરતા હોય છે. પછી નેટીઓનો ઉપયોગ છે એ બસો લીટર પાણીમાં સો ગ્રામ નાખવાનો હોય છે. બસો લીટર આપણે એમાં સો ગ્રામ નાખીએ અને પંપમાં છાંટવાનો હોય છે. અને એક પંપની વાત કરવી તો એક પંપમાં કેટલો નાખવો તો નેટીઓ છે એ આપણે એક પંપની અંદર આઠ ગ્રામ નાખવાનું હોય છે, જેથી રિઝલ્ટ સારું મળે છે. તો નેટીઓ છે એ એક તો આપણે કે પાંદ હોય, કોઈ પણ પાકના પાંદ હોય તો એની ઉપર તમને ખબર હોય તો પીળા ડાઘા હોય છે, અમુક કાળા ડાઘા થઈ જાય છે. માંડવીના પાકમાં પણ એવા જોવા મળતા હોય છે. અને ફળ જોયું તો દાડમમાં પણ કાળા ડાઘા આવતા હોય છે, સફરજનમાં કાળા ડાઘા આવે તો એ નેટીઓની ખામીને લીધે ડાઘા આવતા હોય છે. તો એ નેટીઓ છાંટે તો એ ડાઘા ગાયબ થઈ જાય છે. પાન પર જે સૂકા સુકા સૂકા સુકાઈ ગયા હોય પાંદડા તો એને ઉપર અમુક સૂકા ડાઘા જોવા મળે છે, બળી ગયા હોય એવું લાગે. તો એવા પ્રકારમાં ઉપર પણ નેટીઓનો ઉપયોગ કરી શકાય છે. અને નેટીઓ છે એ ઘઉંના પાકમાં કરી શકાય, મગના અને ટમેટર છે, રીંગણા છે. અને ટમેટા એ ટમેટાના પાકમાં પણ વધારે ઉપયોગ થાય છે. ટમેટા તમને ખબર હોય તો વાયરસ આવી જતું હોય છે અને ટમેટા જે ડીટીએથી ખરી જાય ટમેટા, તો એ સમસ્યા પણ આ નેટીઓ દ્વારા હલ કરી શકાય છે. અને ઘઉંના પાકમાં પણ નેટીઓ ઉપયોગ કરી શકાય, જેથી ઘઉંના પાકમાં જુઓ તો અમુક જગ્યાએ છે ને ઘઉં નીચેથી સુકાતા હોય છે, તો હુકારા માટે પણ આ નેટીઓનો એક ઉપયોગ થાય છે. અને આ જીરામાં અમુક છોડ સુકાતા હતા એટલે આમાં નેટીઓનો ઉપયોગ એક કરેલો છે, જોઈ શકો છો. આ બાયર કંપનીની જે બ્રાન્ડ છે એની આ પ્રોડક્ટ બનેલી છે અને ત્યાં ફૂગનાશક માટે પણ ઉપયોગ લેવાય છે. અને ટીબુકોન્ઝાન પચાસ ટકા અને ટ્રાયફ્લોક્સિન સ્ટ્રોબિન છે એ પચીસ ટકા ડબલ્યુ જી હોય છે જે નેટીઓમાં, અને રિઝલ્ટ પણ સારું આપે છે. જે કે કાળા ડાઘા હોય, પીળા ડાઘા અને સુકારો આવતો હોય તેના માટે પણ નેટીઓનો ઉપયોગ લઈ શકાય છે અને રિઝલ્ટ પણ સારું આવે છે. જીરાના પાકમાં ઉપયોગ કરી શકાય છે, વરિયાળી, ધાણા, કોઈ પણ પાકમાં તમે નેટીઓનો ઉપયોગ કરી શકો છો અને રિઝલ્ટ સારું આવે છે. થોડુંક માર્કેટમાં મોંઘું પણ મળે છે. અને લગભગ નેટીઓ છે એ સો ગ્રામના લગભગ સાતસોથી અગિયારસો રૂપિયા સુધી એનો ભાવ અલગ અલગ માર્કેટમાં હોય છે એગ્રોમાં.
તમે જોઈ શકો છો. અને દાણા પણ મોટા થઈ ગયા છે, તમે જુઓ છો. કોઈ મોલો મસી કે જીવાત છે નહીં અને સુકારો પણ નથી. રિઝલ્ટ સારું છે જીરાનું. અને નેટીઓ છે એ એક પાવડર સ્વરૂપમાં આવે છે. અને નેટીઓના ફાયદા ઘણા બધા છે. થોડુંક માર્કેટમાં મોંઘું પડે છે અને ખેડૂતો છાંટે છે. જ્યારે છેલ્લો સ્પ્રે કરવાનો હોય ત્યારે બે સ્પ્રે છેલ્લા નેટીઓના જ કરે છે ઘણા ખરા. આમાં અમુક છોડ દેખાય છે એ ધાણાના છે અને રિઝલ્ટ સારું છે. દાણો મોટો બને છે નેટીઓ અને છાંટેલો પણ છે. તો નેટીઓમાં છે એ એક ફૂગ કંટ્રોલ કરે છે ને ઉપર જતા જે ડાળીઓમાં જે ફૂગ લાગી છે એ પણ દૂર કરે છે. તમે જોઈ શકો છો. જ્યારે પાકની અવસ્થા આવે ત્યારે હંમેશા નેટીઓનો ઉપયોગ કરાય છે. વરિયાળીની શરૂઆત થાય ત્યારે તમે નેટીઓનો ઉપયોગ કરો તો સારું રિઝલ્ટ મળે છે. જોઈ શકો છો.
અને આનો માપ તો માપે આઠ ગ્રામ નાખવાનું હોય છે. અને ઘણા ખેડૂત મિત્રો છે જીરું વાવતા હોય તો એ નેટિયોનો ઉપયોગ કરે છે અને રિઝલ્ટ પણ સારું મળે છે. દાણો ભરાવદાર બને છે અને ફૂગ પણ લાગતી નથી. નેટિયોનો ઉપયોગ એ માટે કર્યો છે કે આમાં અમુક છોડ છે જો આવો થઈ જતો હતો, સુકાઈ જતો હતો, એને કારણે એક સ્પ્રે એને એક છંટકાવ નેટિયાનો કર્યો છે અને લગભગ સુકારો અટકી ગયો છે અને હવે લગભગ પાકી હોતા જાય તેવું લાગે છે. જીરું ખાટું થવા માંડ્યું છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી ખેડૂત મિત્રો.